Palitana ના ધારાસભ્યનો અધિકારીને ગાળો ભાંડતો એક ઓડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. Palitana ના ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય તાલુકા પંચાયતના બાંધકામ શાખાના અધિકારીને ગાળો ભાંડતા ઓડિયો એક સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. જોકે આ વાયરલ ઓડિયોની પુષ્ટિ Newz Room Gujarat નથી કરતું. આંતરિક જૂથવાદના પગલે અધિકારીઓને ગાળો ભાંડી અધિકારીને ગાળો ભાંડી તાત્કાલિક ફાઇલો મંજૂર કરાવવા ધારાસભ્યએ રોફ જમાવ્યો છે. પેટા કોન્ટ્રાક્ટર દ્વારા કોન્ફરન્સ કોલમાં ધારાસભ્યને લઈ અધિકારીને ગાળો આપ્યાનો audio viral થયો છે. શું કહ્યું એ ઓડિયોમાં પહેલા સાંભળીએ.
હા, કે કેરની છે ભાઈ તારી પાસે ફાઇલ?
હા સર, બે ત્રણ ત્રણ તારીખ આવી હતી સર.
ભાઈ કરી દો ને કે હું હવે હું ટેલિફોન લાઈનમાં લાવ. ત્રણ તારીખ વખતની આજે આઠ તારીખ થઈ એટલે બંધ કરી દો હવે તમે.
સર થઈ ગઈ છે.
કરાવી હું તમને આ એક સમાજના ઓલે હું દાતા કરું છું વાના કરી કોઈ તમને નીકાળી દે.
હાલો,
હાલો,
એ દશરથભાઈ,
હા કોણ બોલો?
રમેશ બોલું માંડવડાથી.
બોલો બોલો.
એ ભીખાલાલ લાઈનમાં છે, ચાલુ રાખજો.
હા
હલો,
હાલો.
બોલો ને સાહેબ.
કોણ છો ભાઈ માંડળો ફાઇલમાં?
સર એમાં એક થઈ ગઈ છે ને એક અત્યારે સવારે હું આવીને કરતો ને સાઈટ નથી હાલતી, અત્યારે થઈ ગઈ છે એ રીતે.
બે થઈ ગઈ.
હા બે થઈ ગઈ છે.
હા, કે કેરની છે ભાઈ તારી પાસે ફાઇલ?
હા સર, બે ત્રણ ત્રણ તારીખ આવી હતી સર.
ત્રણ તારીખના કેટલી તારીખ થઈ?
આઠ તારીખથી.
પાંચ દિવસમાં તારો પૈસા જ ને હાલતો.
એવું નથી સર, મારી પાસે કેટલી ફાઇલો હતી એમાંથી જેમ આવતી ગઈ એમ કરતો ગયો સર.
કેટલી ત્રણ તારીખની પાંચ તારીખ સુધીમાં કેટલી હોય હું ટેલિફોન લાઈનમાં લાવું.
હમ
ભાઈ કરી દો ને કે હું હવે હું ટેલિફોન લાઈનમાં લાવું. ત્રણ તારીખ વખતની આજે આઠ તારીખ થઈ એટલે બંધ કરી દો હવે તમે.
સર થઈ ગઈ છે.
કરાવી હું તમને આ એક સમાજના ઓલે હું દાતા કરું છું વાના કરી કોઈ તમને નીકાળી દે. આવા જો તો બધા સાંજના નખરા કરતા ભાઈ બંધ થઈ જાવ તો સારું. કોઈ જીગલો કોઈ બનાવી દે ભાઈ પ્રમુખ કે કોઈ બેઠા બેઠા ત્યાં એને એ શેરે કામ કરવું તો કરો. હું ના ના પડતો ભાઈ, તમારો પ્રમુખ છે. તમારે એ ત્રણ તારીખથી આજ આઠ તારીખ સુધીમાં તમને પ્રેશર ન થતું હોય કેમ ભાઈ કોઈ ફરિયાદ ના કરતું મને?
હાલો રમેશ, હવે એનું તમે કામ ભાઈ દશરથ,
હા સર.
એનું કામ શરૂ કરાવી દે ને હવે.
સર, એ કામ પતી ગયું છે, થઈ ગઈ છે એન્ટ્રી.
ઓડિટ ઓડિટમાં મોકલવાનું છે, ટીડીઓ સાહેબની સહી લઈને ઓડિટમાં કરવાની છે આપણે.
હા હા, ઓડિટમાં મોકલાવાની છે, જે પ્રિન્ટ નીકળે ને એ.
હા તો એ પૂરું કરાવી જલ્દી હાલે હવે ફટાફટ.
હા સર.
હાલો.
હાલો.
એ દશરથભાઈ,
હા, કોણ બોલો?
રમેશ બોલું માંડવડાથી.
બોલો બોલો.
એ ભીખાલાલ લાઈનમાં છે, ચાલુ રાખજો.
હા.
હલો,
હાલો.
બોલો ને સાહેબ.
કોણ છો ભાઈ માંડળો ફાઇલમાં?
સર, એમાં એક થઈ ગઈ છે ને એક અત્યારે સવારે હું આવીને કરતો હતો ને સાઈટ નથી હાલતી, અત્યારે થઈ ગઈ છે એ છે.
બે થઈ ગઈ.
હા, બે થઈ ગઈ છે.
હા, કે ક્યારની છે ભાઈ તારી પાસે ફાઇલ?
હા સર, બે ત્રણ ત્રણ તારીખ આવી હતી સર.
ત્રણ તારીખના કેટલી તારીખ થઈ?
આઠ તારીખથી.
પાંચ દિવસમાં તારો પૈસા જ ને હાલતો.
એવું નથી સર, મારી પાસે કેટલી ફાઇલો હતી, એમાંથી જેમ આવતી ગઈ એમ કરતો ગયો હતો.
કેટલી ત્રણ તારીખની પાંચ તારીખ સુધીમાં કેટલી હોય હું ટેલિફોન લાઈનમાં લઉં.
હમ.
ભાઈ કરી દો ને કે હું હવે હું ટેલિફોન લાઈનમાં લઉં. ત્રણ તારીખ વખતની આજે આઠ તારીખ થઈ, એટલે બંધ કરી દો હવે તમે.
સર, થઈ ગઈ છે હવે.
કરાવી હું તમને આ એક સમાજના ઓલે હું દાતા કરું છું વાના કરી કોઈ તમને નિકાલી દે. આવા જો તો બધા સાંજના નખરા કરતા ભાઈ બંધ થઈ જાવ તો સારું. કોઈ જીગલો કોઈ બનાવી દે ભાઈ પ્રમુખ કે કોઈ બેઠા બેઠા ત્યાં એને એ શેરે કામ કરવું તો કરો. હું ના ના પડતો ભાઈ, તમારો પ્રમુખ છે. તમારે એ ત્રણ તારીખથી આજ આઠ તારીખ સુધીમાં તમને પ્રેશર ન થતું હોય કેમ ભાઈ કોઈ ફરિયાદ ના કરતું મને? હાલો રમેશ, હવે એનું તમે કામ ભાઈ દશરથ,
હા સર.
એનું કામ શરૂ કરાવી દે ને હવે.
સર, એ કામ પતી ગયું છે, થઈ ગઈ છે એન્ટ્રી.
ઓડિટ ઓડિટમાં મોકલવાનું છે, ટીડીઓ સાહેબની સહી લઈને ઓડિટમાં કરવાની છે આપણે.
હા હા, ઓડિટમાં મોકલાવાની છે, જે પ્રિન્ટ નીકળે ને એ.
હા તો એ પૂરું કરાવી જલ્દી હાલે હવે ફટાફટ.
હા સર.
તો બાંધકામના કામની ફાઇલો તાત્કાલિક મંજૂર કરવા અધિકારીને ગાળો આપી અધિકારી દશરથ નામનો હોવાનું જાણવા મળ્યું છે. હાલ ઓડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. ઓડિયો કઈ તારીખનો છે તે પુષ્ટિ નથી થઈ. audio viral થતાં જ પાલીતાણાનું રાજકારણ ખૂબ ગરમાયું છે, કારણ કે શિસ્તબદ્ધ પાર્ટી બીજેપીના ધારાસભ્યો ગાળો ભાંડી રહ્યા હોવાનો audio viral થતાં જ ખળભળાટ મચ્યો છે. આ ધારાસભ્યએ જે ગાળો ભાંડી છે અને audio viral થયો છે તેના મુદ્દે તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. જો તમે Newz Room Gujarat ચેનલને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ ન કરી હોય તો હમણાં જ કરી લેજો અને બાજુમાં આપેલા બેલ આઇકોન પર દબાવી દેજો, જેથી કરીને પડે પડની અપડેટ તમને તમારા મોબાઈલ પર મળી રહે. નમસ્કાર.